કતારગામમાં તાણી બંધાયેલા ગેરકાયદેસર કાચા પાકા બાંધકામો અને પતરાના શેડ અડીખમ ધમધમી રહ્યા છે જેથી જવાબદાર એસએમસીના અધિકારીઓ ધારાસભ્ય અને કોર્પોરેટર વિરુદ્ધ ખાતાકીય તપાસ કરાવવાની માંગ વોર્ડ નંબર સાતના કોર્પોરેટર કિશોરભાઈ રૂપારેલિયા દ્વારા કરાઈ છે કતારગામ વિસ્તારમાં ગેરકાયદેસર કાચા પાકા બાંધકામો તાણી બાંધનારને મિલીભગતથી છાવરનારા સુરત મહાનગરપાલિકા નોર્થ ઝોનના અધિકારીઓ ધારાસભ્ય કોર્પોરેટર વિરુદ્ધ શિક્ષાત્મક અને દંડનીય કાર્યવાહીની માંગ કરાઈ છે આ અંગે પાલિકા પોલીસ કમિશનર અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે કાર્યવાહીમાં કતારગામ ઝોનના અધિકારીઓ દ્વારા અમુકને ગોળ અને અમુકને ખોળ જેવો ઘાટ સર્જાયો છે ઘણા ખરા નાના અને નિર્દોષ વેપારીની મિલકતોને સીલ કરવામાં આવી છે જ્યારે ધારાસભ્ય અને કોર્પોરેટરોના મિત્રો સગા સંબંધીઓ અને મળતીઓની રિઝર્વેશન જગ્યામાં ઊભી કરેલી ગેરકાયદેસરની મિલકતોને આજ દિન સુધી સીલ પણ કરાઈ નથી ને જે હાલતમાં આજે પણ ધમધમી રહી છે કતારગામ ઝોનમાં ચાલી રહેલી આ પ્રકારની પ્રવૃત્તિને તાત્કાલિક રોકવામાં આવે તટસ્થ અને નિષ્પક્ષ રીતે કામ થાય આ પ્રકારના તાણી બંધાયેલા તમામ પ્રકારના ગેરકાયદેસરના બાંધકામો દૂર થાય તેમજ ગેરકાયદેસરના બાંધકામ કરનારાઓ સાથે મિલીભગત કરનારા એસએમસીના અધિકારીઓ ધારાસભ્ય કોર્પોરેટરો વિરુદ્ધ શિક્ષાત્મક અને દંડનીય કાર્યવાહી થાય તેમજ આ મામલામાં સંડોવાયેલા જવાબદાર અધિકારીઓને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની આવક કરતા વધુ સંપત્તિની તપાસ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે નમસ્કાર મિત્રો જય ડોક્ટર કિશોર રૂપાલ સુરત મહાનગરપાલિકા નગર સેવા વોર્ડ નંબર સાત થોડા સમય પહેલા રાજકોટની અંદર એક ગુજારી ઘટના દુર્ઘટના કહીએ કે જે પણ કઈ અધિકારીઓના મેળા પીપળાથી પડેલી જે દુર્ઘટના છે ને એમાં જે ભાઈ લોકો છે એમને શ્રદ્ધાંજલિ આપું છું પરંતુ આજની તારીખમાં પણ આ પ્રોબ્લેમ અધિકારીઓના હિસાબે જે તે વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ ધારાસભ્ય વારંવાર લગભગ મારા દ્વારા ઉચ્ચ અધિકારીઓ અને કમિશનર શ્રી સુરત મહાનગરપાલિકાને વારંવાર રજૂઆતો અને લેટર દ્વારા પત્ર ની એમને ધ્યાન દોરવામાં આવે છે કે ઇલિગલ કન્સ્ટ્રક્શન અને જે ટેમ્પરરી સ્ટ્રક્ચરો છે જે સુરતની અંદર બની રહ્યા છે એ ટેમ્પરરી સ્ટ્રક્ચરો ઇલિગલ કન્સ્ટ્રક્શન અને જે ગેરકાયદેસર શેડ બનાવવામાં આવે છે એને દૂર કરવામાં આવે અને નવા બનતા અટકાવવામાં આવે વારંવારના પત્રો છતાં કમિશનર શ્રીઓ

બનાવવામાં આવે છે એમાં ઘણા બધા નાના ઘરના લોકો એટલે કે મધ્યમ વર્ગથી ગરીબ વર્ગના લોકો વધારે ખર્ચ ન થાય એના હિસાબે નાની એવી કોટડી બનાવી અને પોતાનો ધંધો અને બેરોજગારી ને દૂર કરી અને રોજગારી પોતાના પરિવાર માટે રોજગારી મેળવવા માટેની કોશિશ કરતા હોય છે પરંતુ સાથે સાથે દુઃખની વાત એ છે કે ઘણા બધા લોકો આની પાછળ પુષ્કળ પ્રમાણમાં કમાણી કરવા માટેના ડોમ મોટા મોટા બનાવી અને રાજકીય પીઠબળના હિસાબે સાથે સાથે આ કરતા રહ્યા છે હવે જ્યારે પણ દબાણ આવે છે કે આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે ત્યારે આ નાના વર્ણ મધ્યમ વર્ગના લોકોને હેરાન કરવામાં આવે છે પરંતુ જે મેળા પીપળા વાળા ધારાસભ્ય કોર્પોરેટર શ્રી બિલ્ડરો અને મોટા મોટા અધિકારીઓની સાઠગાંઠના હિસાબે એમના જે બનાવેલા જે ડોમ હોય એમની જે પરમિશનથી પરવાનગીથી બનાવવામાં જે ડોમ હોય છે એને કોઈ હલાવી શકતું બી નથી તો આ એકને ગોળ અને એકને ખોડની જે નીતિ છે એ કોર્પોરેશનની અંદર સુરત મહાનગરપાલિકાની અંદર વર્ષોથી ચાલી આવી છે જે આજની તારીખમાં પણ એ પૂર્ણ થઈ શકી નથી હજુ પણ ડોમ બને છે હજુ પણ ડોમ જે વર્ષોથી છે ત્યાંના ત્યાં છે અને મહિને લાખો રૂપિયાની કમાણી આ ધારાસભ્ય કોર્પોરેટર શ્રી કે બિલ્ડરો એ અધિકારીઓના મેળા પેપરાની અંદર આ ચાલી રહ્યું છે કામકાજ હાલમાં જ મેં કલેક્ટર શ્રી માનનીય કલેક્ટર શ્રી માનનીય પોલીસ કમિશનર શ્રી અને તાજેતરમાં માનનીય મહાનગરપાલિકાના કમિશ્નર શ્રી ને પણ એક ટીપી પચીસ ની અંદર કામકાજ કરવામાં આવી રહ્યું છે એ બાબતે મેં અરજી કરેલી છે અને એમને કહ્યું છે કે આ પાછળ જે મોટા પ્લોટો પડેલા છે એમાં લાખો રૂપિયાના જે ડોમ રૂપિયાના ડોમ કોની પરમિશનથી અને કોના મેળા પીપળાની અંદર આ બનાવવામાં આવે એની તપાસ થાય અને જે પણ કોઈ આમાં અધિકારીઓ જવાબદાર હોય જે પણ કોઈ આમાં ધારાસભ્ય જવાબદાર હોય જે પણ કોઈ કોર્પોરેટર શ્રી આમાં જવાબદાર હોય કે જે પણ કોઈ બિલ્ડર્સ જવાબદાર હોય કે કોઈ આગેવાન જવાબદાર હોય એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આ જે લોકો આમાં સંડોવાયેલા હોય એમની ખરેખર ખાતાકીય તપાસ થાય અને આ જે કોર્પોરેટર શ્રીઓ અને પ્રતિનિધિઓ છે કે પછી ધારાસભ્ય છે કે બિલ્ડરો છે એમની આવકની પણ તપાસ કરવામાં આવે અને બે નંબરી આવક એમની તપાસ કરી એમને જે તે અનુરૂપ નિયમ મુજબ એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી મારી વિનંતી છે જય હિન્દ જય ભારત